ફેરફારના દોરા, પ્રકરણ 1. અજાણી આફતોની સવાર. મુંબઈનું આકાશ પરોઢિયાની ધુમ્મસમાં લપેટાયું હતું, ત્યારે પટેલ પરિવારની વહુ મીરા કપૂર પટેલ રસોડામાં દાખલ થઈ. રેશમી નાઇટગાઉનમાં લપેટાયેલ તેણીએ સ્ટવ પ્રજ્વલિત કર્યો. કાઉન્ટર પર તેના લેપટોપ સ્ક્રીન પર એક અધૂરો ડિઝાઇન પ્રોજેક્ટ ઝબૂકતો હતો. એ હતો તેની નિયતિ સામેનો ચૂપચાપ બળવો. સ્ટીલના વાસણોના ખડખડાટે તેનો નિસાસો છુપાવ્યો, પણ રસોડાના દરવાજાનો કરકરાટ નહીં. ભાવના પટેલ, કુટુંબની માતૃશક્તિ અને મીરાની સાસુ, દરવાજે ઊભી હતી. તેમની નજર લેપટોપ પર ઠરી. "ફરી આખી રાત્રિનું કામ?" તેમનો અવાજ છરી જેવો તીક્ષ્ણ હતો. "તારું સ્વાસ્થ્ય બગડશે અને જો..." તેમની નજર મીરાના સપાટ પેટ પર ઠરી. પ્રશ્ન વાદળ જેવો લટક્યો. મીરાની આંગળીઓ ચમચીને જકડી ગઈ. 2 વર્ષના લગ્ન અને ભાવનાનો પૌત્રનો આગ્રહે મીરાની કૂખને યુદ્ધભૂમિ બનાવી ચૂક્યો હતો. બીજા રૂમમાં રોહન પટેલ, ભાવનાનો પુત્ર, ફોનને ઘૂરતો હતો. ફોન પર EMI reminder ઝબૂક્યો: હોન્ડા સિટી માટે રૂપિયા 18,500 બાકી. લગ્નના દિવસે પિતાના શબ્દો ગૂંજ્યા, "તું પુત્ર છે, કુટુંબની ઇજ્જત તારા પર છે." ઇજ્જત એ એવું ઋણ હતું જે દર મહિને ભારે થતું જતું. બાજુના ઓરડામાં પ્રિયા પટેલ, સૌથી નાની બહેન, સ્ટેનફર્ડનો ઈમેલ વાંચીને આનંદ અને વિષાદની બેવડી પરિસ્થિતિમાં ગર્ક હતી. ઈમેલ કંઈક આવો હતો: "અભિનંદન! સ્ટેનફર્ડ યુનિવર્સિટીમાં એડમિશન માટે આંશિક શિષ્યવૃત્તિ મંજૂર. બાકી ફી રૂપિયા 25 લાખ." તેના પિતા અરુણે પહેલેથી જ પ્રોવિડન્ટ ફંડ ખાલી કરી દીધું હતું. લેન્ડલાઇન પર પ્રિયાની મિત્ર સ્નેહાનો ફોન આવ્યો, જેણે જણાવ્યું કે શિષ્યવૃત્તિની બાકીની રકમ ભરવાની છેલ્લી તારીખ 3 દિવસમાં જ હતી. બાલ્કનીમાં અરુણ પટેલ, પ્રિયા અને રોહનના પિતા, એક મેડિકલ રિપોર્ટને નિરાશાથી જોઈ રહ્યા હતા. પ્રારંભિક ડાયાબિટીસ, ખર્ચ રૂપિયા 12,000 પ્રતિ માસ. નીચે ક્રિકેટ રમતા યુવકોના હાસ્ય અને તેના કાંપતા હાથ વચ્ચેનો વિરોધાભાસ તેમને કર્કશ લાગ્યો. બેંકમાં પદોન્નતિની દોડે તેમની તબિયત ખરાબ કરી હતી. પત્નીના સોનાના કડાં, દહેજના છેલ્લા અવશેષ લોકરમાં પડ્યા હતા. સૂર્યની પહેલી કિરણોએ ઘરમાં પ્રવેશ કર્યો, પરંતુ 40 વર્ષની દિવાલો પર લટકતો તણાવ ભેજ જેવો ભારે હતો.
પ્રકરણ 2. ડાઇનિંગ ટેબલ પર સ્વપ્નોનો ટકરાવ. સવારે 8 વાગે કુટુંબ ડાઇનિંગ ટેબલ પર ભેગું થયું. ભાવનાએ પૌવાની તપેલી ટેબલ પર મૂકતા આજ્ઞાત્મક સ્વરમાં જાહેર કર્યું, "રશ્મિના લગ્નમાં શુકનના 50,000 રૂપિયા આપવા પડશે." રોહન ચમક્યો. "મા, દિવાળીની લોન હજી ચૂકવાઈ નથી અને પપ્પાની દવાઓ." "શું લોકોને એમ લાગે કે આપણે ભિખારીઓ છીએ?" ભાવનાએ કટાક્ષ કર્યો. "તારા લગ્નમાં તારા કાકાએ 1 લાખ રૂપિયા આપ્યા હતા." મીરાએ ખોખારો ખાઈને કહ્યું. "જો હું ફૂલટાઈમ નોકરી કરું, ફ્રીલાન્સિંગમાંથી ફક્ત રૂપિયા 40,000 જ, અને ઘર કોણ સંભાળશે?" ભાવનાએ મીરાની વાત કાપી. "તારી ખરી ફરજ અહીં ઘરે છે." ફરજ શબ્દ હવામાં લટક્યો. મીરા, જેનો ઉછેર કોલકાતામાં થયેલો અને જેણે ડિઝાઇનર બનવાનું સ્વપ્ન જોયું હતું, તે હવે ઘરકામ અને ઝૂમ કોલ્સ વચ્ચે ફસાઈ ગઈ હતી. પ્રિયાનો ફોન વાઇબ્રેટ થયો. ડેડલાઇન 3 દિવસમાં. તેનું હૃદય ધબક્યું. "મને સ્ટેનફર્ડમાં એડમિશન મળ્યું છે," તેણે હેબતાઈને કહ્યું. "પરંતુ રૂપિયા 25 લાખ?" શાંતિ છવાઈ ગઈ. અરુણે ચાના પ્યાલા તરફ કાંપતો હાથ લંબાવ્યો. "આપણે પુણેની જમીન વેચી દઈએ," તેમણે ધીરા અવાજમાં જણાવ્યું. ભાવનાનો ચહેરો ફિક્કો પડી ગયો. "એ જમીન મારા પિતાની છેલ્લી ભેટ છે." તેમનો વણઉચ્ચાર્યો ભય હવામાં ગૂંજ્યો. "જો તમે મરી ગયા અને પછી રોહનની પત્ની મને ઘરમાંથી કાઢી મૂકશે તો?" રોહનનો અવાજ તૂટ્યો. તેણે કહ્યું, "હું મારા સ્ટાર્ટઅપમાં પગાર વધારો માંગીશ." પરંતુ બધા જાણતા હતા કે સ્ટાર્ટઅપમાં કટોકટી ચાલુ હતી. ઘડિયાળની ટિકટિક તીવ્ર થઈ ગઈ. પ્રકરણ 3. મધરાતની કાનાફૂસી: સત્ય અને સ્વપ્ન. મધરાતે પટેલ ઘરને અંધારાએ ઢાંકી દીધું, પરંતુ ઊંઘ કોઈને આવી રહી ન હતી. રોહન અને મીરા ઓરડામાં આમને-સામને ઊભા હતા. "ચાલો, આપણે અલગ રહેવા ચાલ્યા જઈએ. બાંદ્રામાં 1 બીએચકે ભાડે લઈએ," મીરાએ જુનૂનભરી આંખો સાથે કહ્યું. રોહન પાછળ હટ્યો. "માતાપિતાને ત્યજી દઉં? સગાસંબંધી અને પડોશીઓ મને અધર્મી કહેશે." "તમે વચન આપ્યું હતું કે આપણે સમાન હોઈશું," મીરાએ તૂટેલા અવાજમાં કહ્યું. "હું તમારી નોકરાણી નથી." નીચે, ભાવના ઊભેલ, તેને ઠંડી દિવાલનો ટેકો લેવો પડ્યો. તેને પોતાની લગ્નરાત યાદ આવી, જ્યારે તેણીએ શિક્ષણની ડિગ્રી કબાટમાં મૂકી દીધી હતી. શું હું મારી સાસુ જેવી બની ગઈ છું? પ્રિયાએ અરુણને ચાંદનીમાં ઊભેલા જોયા. "પપ્પા, હું સ્ટેનફર્ડ નહીં જઉં. હું અહીંયા જ નોકરી કરી લઈશ," તેણીએ આંસુભરી આંખો સાથે કહ્યું. અરુણે તેના ખભા પકડી લીધા. "તારે તો ઉડવાનું છે, બેટા. આ કુટુંબમાં તારા પહેલા વિદેશ પ્રવાસ કોણે જોયો છે?" રાત ઊંડી થઈ, અજ્ઞાત ભયોથી લદાઈ ગઈ.
પ્રકરણ 4. સમાધાન. ફેરફારના પહેલા દોરા. સવારે અરુણે પરિવારને ચંદનની સુગંધવાળા લિવિંગ રૂમમાં બોલાવ્યા. "આપણે એજ્યુકેશન લોન લેશું," તેમણે જાહેરાત કરી. "મીરા, તું ફૂલ ટાઈમ જોબ કર અને ઘરમાં 20,000નો ફાળો આપજે." ભાવના સખત થઈ ગઈ. "રસોઈ કોણ કરશે? નોકરાણી 15,000 માંગે છે." "હું નોકરાણીનો ખર્ચ ભરીશ," મીરાએ દ્રઢતાથી કહ્યું. "ડિઝાઇન ક્રૂ સ્ટુડિયોએ મને ફુલ ટાઈમ જોબ માટે 65,000ની સેલરી ઓફર કરી છે." ભાવનાનું જબડું કસાયું. નોકરાણી રાખવી એ તેને હાર સ્વીકારવા જેવું લાગ્યું, પરંતુ તેણીએ કમને હા પાડી. 3 અઠવાડિયા બાદ મીરા નેવી બ્લુ પેન્ટસૂટમાં દ્વાર પર ઊભી હતી. ભાવના તેને જતી જોઈને બબડી, "મારા જમાનામાં વહુઓ સાડી પહેરતી." બપોરે રોહનના બોસે રોહનનો પગાર વધારો નકારી દીધો. "માર્કેટમાં મંદી ચાલી રહી છે," તેણે નિરાશાભર્યા સ્વરે કહ્યું. રોહન લોન એપ સ્ક્રોલ કરતો, 25 લાખ રૂપિયા પર 15% વ્યાજની ગણતરી કરતો રહ્યો. પ્રિયાએ સ્ટેનફર્ડનું એડમિશન સ્વીકાર્યું. ભાવનાના સોનાના કડાં ગીરવે મૂકતા અરુણે વચન આપ્યું કે તેને આપણે પાછા લઈશું. ભાવનાએ કડાં વગરના ખાલી હાથોમાં પોલાણને અનુભવ્યું. દિવાળીની રાત, દીવાઓની ઝાંખી રોશનીમાં ભાવના મીરા પર ચિડાઈ. "મીરા, તું મદદ કેમ નથી કરતી?" મીરા સિંગાપોરના ક્લાયન્ટ સાથે ઝૂમ કોલ પર હતી. રોહન ગરજ્યો, "તમે તેના કામનો આદર નથી કરી શકતા?" ભાવના ગમ ખાઈને રસોડામાં ચાલી ગઈ. પ્રકરણ 5. એક મહિના બાદ સંકટ આવ્યું. સવારના નાસ્તા દરમિયાન અરુણ જમીન પર ઢળી પડ્યા. હોસ્પિટલમાં ડોક્ટરો ગુસ્સે થયા. "અરુણે ઇન્સ્યુલિન કેમ છોડી દીધી?" રોહનનો અવાજ કંપ્યો. "તમે અમારાથી તમારો ડાયાબિટીસ કેમ છુપાવ્યો?" અરુણનો ધીમો અવાજ મુશ્કેલીથી સંભળાયો. "રૂપિયા 12,000નો માસિક ખર્ચ એ મારા કરતાં પ્રિયા પર ખર્ચવા વધારે હિતાવહ હતા." મીરા આગળ વધી. "આપણે પુણેની અડધી જમીન વેચી દઈશું. બાકીના પૈસા પપ્પાના ઇલાજમાં લગાવીશું." ભાવનાએ સિસકારા દબાવ્યા. "પણ જમીન દલાલો આપણને ઠગી જશે તો? હું એમની સાથે વાત કરી લઈશ." મીરાએ તેમનો હાથ દબાવ્યો. પહેલીવાર ભાવનાએ હાથ ખેંચી ન લીધો. પ્રકરણ 6. નવી ગૂંથણી, ફરીથી વણાટ. મહિનાઓ બાદ પ્રિયા સેન ફ્રાન્સિસ્કોની ફ્લાઇટ લેવા એરપોર્ટ પહોંચી. તેના સૂટકેસમાં ભાવનાના થેપલા ભરેલા હતા. અરુણે ટર્મિનલમાંથી હાથ હલાવ્યો. તેમનું શુગર લેવલ હવે સ્થિર હતું. આ બાજુ મીરાને હવે 5 મહિનાનો ગર્ભ હતો અને સાથે સાથે તે ઝૂમ મીટિંગ લીડ કરતી હતી. ભાવનાએ આવીને આદુવાળી ચા મીરાને આપી. રોહન તેના સ્ટાર્ટઅપમાં પ્રોજેક્ટ લીડ તરીકે પ્રમોટ થયો. તેણે આજે સવારે જ કુટુંબના એકાઉન્ટમાં 30,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા.
પ્રિયાની ગ્રેજ્યુએશન પર પટેલ પરિવાર વોટ્સએપ કોલ પર એકઠો થયો. "આભાર, દીદી." પ્રિયાએ મીરાની તરફ મૂક ઇશારો કર્યો. ભાવનાએ મીરાની સાડીનો પલ્લુ તેના પેટ પર સમાર્યો. "આરામ કરો, દીકરી. નોકરાણીને હું સંભાળી લઈશ." પાછળની દીવાલ પર પુણેની જમીનનો વેચાણ દસ્તાવેજ અને પ્રિયાનો સ્ટેનફર્ડનો એડમિશન લેટર લગાવેલા હતા. જૂના અને નવા તાણાવાણાના સમન્વયના સાક્ષી.